આપણે આંગણે શાસ્ત્રી શ્રી ધ્રુવકુમાર ભટ્ટ અત્રે પધારેલ છે. હું શાસ્ત્રી શ્રી ધ્રુવભાઈ ભટ્ટને વિનંતી કરીશ, આ વડતાલધામ સત્સંગ સમાજને હૃદયથી પોતાનો ભાવ વ્યક્ત કરશો. તો શાસ્ત્રી શ્રી ધ્રુવભાઈ ભટ્ટ.
બોલો સ્વામિનારાયણ ભગવાનની, નર નારાયણ દેવની, લક્ષ્મીનારાયણ ભગવાનની જય. થોડીક ધીમી આવી એટલે સમજી શકીએ છીએ કે હવે સમય ઠીક ઠીક થઈ ગયો છે. પણ આપણે અહીંયા જય બોલીએ ને, આપણે અહીં જય બોલીએ તો ભગવાનના ત્યાં આપણો વિજય થાય. એટલે જ્યારથી આપણે આવું સાંભળ્યું ત્યારથી સંતોના મુખેથી આપણે તો ભાવથી ને પ્રેમથી સ્વામિનારાયણ ભગવાનની. બસ આજ અવાજ, કારણ કે સંતો આટલું બધું શ્રમ કરી, સરદારથી આખું મંડળ, પૂજ્ય નિત્યસ્વરૂપ સ્વામી, બધા જ સંતો, કારણ કે હું તો પરિચિત છું. વર્ષો પહેલા જ્યારે મારું સરદાર જવાનું થયું હતું ત્યારે મંદિરનું નિર્માણ કાર્ય ચાલુ હતું. સ્વામી ચાતુર્માસ કરતા હતા અને ઝૂંપડીમાં સ્વામી હતા. પણ જ્યારે ખબર પડી સ્વામીને કચ્છથી શાસ્ત્રીજી ધ્રુવભાઈ મહેશભાઈ આવ્યા છે, સ્વામી ચાતુર્માસમાં પ્રસાદ દેવા માટે અમને બારે આવ્યા હતા. સાથે સાથે એટલું બધું શ્રમ, એટલું બધું શ્રમ મેં સંતોના ત્યાં ઉતારા જોયા. કોઈ ઓ વસ્તુ નહીં, પણ સાવ સરળતાથી પટમાં, નથી એવું બિછાવાનું, નથી એવું ઓઢવાનું, નકર બધું જ છે. પણ અમારા થકી સમાજને, રાષ્ટ્રને, સંસ્કૃતિને શું દેવાય? અમારાથી જેટલું શ્રમ થાય, જેટલું પરિશ્રમ થાય, પણ સમાજને કાંઈક ને કાંઈક મળતું રહે એ પ્રયત્ન નિત્ય સ્વરૂપ સ્વામીના છે. અને ઘણા બધા ઘણી બધી કથાઓમાં, ઘણા બધા મંદિરોમાં જઈએ, પણ સાહેબ આવું સંગીત, હે કથામાં તો આનંદ કરાવ્યો જ, પણ સંગીતમાં પણ કેટલા બધા, જ્યારે વાયલિન વાગતું હોય, હે જ્યારે આમ સિતાર વાગતું હોય, ઓર્ગન વાગતું હોય, ત્યારે એમ થાય કે કોઈ ભારતનું વીર રતન વગાડી રહ્યું છે. એટલું બધું, કારણ કે કથાની, સત્સંગની સાચી શોભા સંગીત પણ છે. તો આટલા બધા સંતો અહીં આ દેશમાં આવી રહ્યા છે ત્યારે આપણે આ બધાને હૃદયથી વધાવીએ છીએ. અને સત્સંગ એ આપણા માટે છે. એક નાની વાત કરી હું વાણી વિરામ આપીશ કે એક કરોડપતિ માણસ, he was a millionaire, બહુ પૈસાવાળો માણસ, એના સદગુરુ પાસે ગયો અને સદગુરુને જઈને કે મને સત્સંગ આપો ને, સત્સંગ સંભળાવો ને. એટલે સદગુરુ તો એમને હાલી આવ્યો એમ કાંઈ સત્સંગ થોડી મળે, એની બધી વ્યવસ્થા કરવી પડે. હવે એક કામ કર, તું આમ ક્યાંથી આવ્યો? આમથી આવ્યો ને, આમ વટે માર્ગું જા, આમ સીધો જઈશ તને છાણનો ઢગલો મળશે, છાણાનો ઢગલો મળશે, એ ઊંચો કરી અને તું જોઈશ તો અંદર ટીડલો બેઠો છે. ટીડલો, ટીડલો એટલે સમજો ને, નાનો કીડો બેઠો, એના તું કાનમાં કહેજે, એ તને સત્સંગ સંભળાવશે.
ગુરુનું વચન, ગુરુનું શબ્દ, એટલે ભાઈ ચાલતો થયો, ચાલતો થયો. છાણનો ઢગલો મળ્યો, છાણ ઊંચો કરીને જોયું, સુકાયેલું છાણ હતું, એમાં નાનો ટીડલો હતો. એ ટીડલાના કાનમાં કીધું કે ભાઈ સત્સંગ સંભળાવો. અને જ્યાં આટલું સત્સંગ સાંભળ્યું, ટીડલાનું જીવ ગયો, ટીડલો મરી ગયો. નિરાશ થયો, પાછો ગુરુ કને આવ્યો. ગુરુને કીધું કે તમે કીધું તું ત્યાં તો ટીડલો હતો, પણ ટીડલાને જ્યાં કીધું સત્સંગ સંભળાવો, સત્સંગ આપો, તો મરી. તે કામ કરો, કયા રસ્તે ગયા હતા? આ ને હવે આ રસ્તે જાઓ. હવે તમે આ રસ્તે જાઓ ત્યાં ગાયને વાછડું હશે, એ વાછડાના કાનમાં કહેજો સત્સંગ આપો તો વાછડું તમને સત્સંગ સંભળાવશે. એટલે ભાઈ ગુરુના શબ્દો, એટલે પૈસાવાળો માણસ પાછો આ રસ્તે ગયો. ચાલતા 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 ગાય મળી, ગાયને વાછડું હતું, વાછડાના કાનમાં કીધું મને સત્સંગ આપો. અને જ્યાં કાનમાં કીધું વાછડાનો જીવ ગયો. ત્યાં ટીડલો હાલી ગયો, અહીંયા વાછરું હાલી ગયું. આ ભાઈ બહુ નિરાશ થયા અને પાછા સદગુરુ કને આવ્યા કે ગુરુ તમે ત્યાં કીધું તો ત્યાં ટીડલો મરી ગયો, અહીંયા વાછડાના કાનમાં કીધું વાછડું મરી ગયું, હવે તમે મને સત્સંગ આપો. કે હું હજી નહીં આપું. તો તો એક કામ કર, આપણા રાજા છે ને, રાજાને ત્યાં હમણાં કુંવરનો જન્મ થશે, કુંવરના કાનમાં જઈને કહેજે સત્સંગ આપો, ઈ આપશે. એટલે ભાઈ કે તમને શું ધોકા ખવડાવવા છે, તમને શું મને માર ખવડાવવો છે? ત્યાં ટીડલો હાલી ગયો, અહીંયા વાછરડું હાલી ગયું ને ન કરે નારાયણ, અને આ કુંવર હાલી જાય તો મારે તો રાજા ક્યાં ન મૂકે. પણ ગુરુના શબ્દ ઉપર જેને ભરોસો તો, ગુરુના વાક્ય ઉપર ભરોસો તો સાહેબ ગુરુ જે બોલે એ શબ્દ જે ઝીલી જાય ને એ જીવન જીવી જાય છે. પણ ગુરુના શબ્દ ઉપર જે ભરોસો રાખી એ માણસ રાજાના રાજ્યમાં ગયો. રાજાના રાજ્યમાં આખું રાજ્ય શૃંગારેલું હતું, ફટાકાની તૈયારી હતી, અને જ્યાં કુંવરનો જન્મ થયો, જય જયકાર થયું. એ ભાઈ ધીમે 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 ચાલતા ચાલતા કુંવરના ગોરડા કને પહોંચ્યા. ગોળિયા કને પહોંચીને કુંવરના કાનમાં કીધું મને સત્સંગ આપો. અને જ્યાં કુંવરના કાનમાં કીધું મને સત્સંગ આપો, એ કુંવર એવું ખડખડાટ હસવા માંડ્યું, એવું ખડખડાટ હસવા માંડ્યું. ઓ ભાઈ જોતો રહી ગયો. અને કુંવરનો દીકરો બોલ્યો કે જે તમે થોડાક સમય પહેલા જે છાણનું ઉપાડ્યું હતું ને, એમાં જે ટીડલો હતો એ હું હતો. તમે જ્યાં સત્સંગ શબ્દ બોલ્યા મારી ગતિ થઈ, હું ગાયને ત્યાં આવ્યો, તમે ત્યાં પણ આવ્યા અને ત્યાં પણ તમે આવીને મને કાનમાં કીધું સત્સંગ આપો, ત્યાંથી મારી ગતિ થઈ અને હું રાજાના રાજ્યમાં આવી ગયો. એક સત્સંગ સાંભળવાથી આટલી ગતિ થાય બાપ, તો આખી ઘર સભાનું સત્સંગ સાંભળવાથી તમારી મારી ગતિ નહીં થાય? થાશે જ, થાશે. આવા સંતો આટલું બધું શ્રમ, આટલું પરિશ્રમ, કેટલા વ્યસ્ત, કેટલા વ્યસ્ત, અદ્ભુત. હું સરદાર જગનને પણ યાદ કરું, અદ્ભુત જગન, ભૂતોના ભવિષ્યથી એ વિસ્તાર આખું જ હજી પણ તો સ્વામી આપણા બધા માટે આટલું બધું પરિશ્રમ કરી રહ્યા છે. લેસ્ટરમાં, બોલ્ટનમાં ભાગવત કથા હતી ને હવે આવનારા સમયમાં હિન્દુ મંદિર લેસ્ટરમાં પણ કથા છે. આસ્થા ઉપર એ કથાનું લાઈવ પ્રસારણ થશે. મારો હૃદયનો ભાવ પૂજ્ય સ્વામીના દર્શન કરવા માટે એક વડીલ સંત અને જેને સમાજ માટે ઘણું બધું કર્યું, ઘણું બધું કર્યું, વ્યસ્ત રહે છે, મસ્ત રહે છે, પોતે બહુ જ શ્રમ કરે છે. હું એટલે ફરી પાછું બોલું છું કે મેં જોયું છે ક્યારેક સરદાર જાજો કેટલું સરળતાથી, કેટલું, અરે સાહેબ મેં જોયું બધા સંતો વાટકામાં બધું ભેગું કરીને જમે છે, કોઈ સ્વાદ નહીં, કોઈ રસ નહીં, બસ ખાલી ભાડું દેવા માટે એ એક ટાઈમ. અને જેટલું બને એટલું સમાજના કાર્ય થાય તો આવા સંતોને વધાવીએ, તાળીથી વધાવજો. અને જેટલું આવું દિવ્ય ધામ અહીંયા બની રહ્યું છે એમાં તન મન ધનથી તમે હું જે કાંઈ પણ સહકાર આપીએ તો ભગવાનના સાનિધ્યમાં લખાશે. આપ સૌ હૃદયમાં જે પરમ તત્વ બેઠા છે એ મહારાજના ચરણોમાં વંદન કરી વાણી વારે વિરામ આપું. અસ્તુ, જય સ્વામિનારાયણ.
ખૂબ ખૂબ તાલીઓથી શ્રી ધ્રુવભાઈ ભટ્ટને વધાવીશું. ખૂબ સુંદર સત્સંગનો મહિમા આપણને સૌને સમજાવ્યો. આવો આજે આ ત્રણ દિવસની ઘર સભા.